આજના વિડીયોમાં આપણે જોશું એક એવું મંદિર કે જ્યાં ચાર ચાર દેવીઓ બિરાજમાન છે, પ્લસ જ્યાં શંકર ભગવાન પણ બિરાજમાન હોય અને લોકેશન એવું કે તમે એકવાર જાઓ ને તો તમને ગિરનાર જેવું ફીલ થાય. તો ચલો શરૂ કરીએ આજના આ વિડીયોને અને એક્સપિરિયન્સ કરીએ એક મસ્ત એવી ટ્રીપને. જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારો આપણા એક નવા વ્લોગમાં. તો આજે છે આપણે થર્ટી ડેઝ મંદિર ચેલેન્જનો પચીસમો દિવસ. તો આજે આપણે આવી ગયા છે વલસાડથી ફક્ત સાત આઠ કિલોમીટર દૂર પારનેરા, બિરાજમાન છે ચાર ચાર દેવીઓ અને શંકર ભગવાન.
જ્યાં.
તો અમે સવાર સવારમાં પહોંચી ગયા હતા પારનેરા અને જો આ રીતના રસ્તો છે, અહીંયા ટોટલ છસો પગથિયા છે ચડવા માટે. અહીંથી વ્યૂ ભાઈ એકદમ મસ્ત આવે છે, ગ્રીન હરિયાળી બહુ વધારે છે. અને પ્લસ અહીંથી ઉપર જવા માટેના બે રસ્તા છે ટોટલ. એક તો જે અમે જઈએ છીએ એ, અને એક એના સિવાય બીજો એક રસ્તો બી છે જે બીજી સાઈડથી જાય છે, જે ઓપન રસ્તો છે. આ જે રસ્તો છે એ ક્લોઝ છે ઉપરથી, જો અમે તમને સાઈડમાં ફોટો દેખાડ્યો એ રીતના એ ઓપન રસ્તો છે, આ ક્લોઝ રસ્તો છે. એટલે અહીંથી તમે ચાલુ વરસાદ એવી જઈ શકો છો. અને ભાઈ વ્યૂ જો એકવાર, શું મસ્ત વ્યૂ આવે છે. આ વ્યૂ જો એકવાર. વરસાદ ભાઈ ઝીણા ઝીણા છાંટા ચાલુ છે અને વરસાદની સિઝનમાં આ વ્યૂ જે છે એ તમને ભાગ્યે જ જોવા મળે ભાઈ. જ્યાં પર્વત હોય એ લોકોને તો મજા આવતી હશે, એ લોકોને તો આ વ્યૂ જોવા મળી જતો હોય, પણ અત્યારે આપણે આ વ્યૂ જોઈએ છે, બહુ મજા આવે છે ભાઈ. અને ભાઈ બીજું કે અહીંયા છે તો છસો પગથિયા જ, પણ અહીંના જે સ્ટેપ છે ને પગથિયા, એની જે હાઇટ છે એ હાઇટ વધારે છે.
A few moments later.
એટલે જો તમે અહીંયા એક વારમાં ચડવાની ટ્રાય કરશો ને તો તમે થાકી જશો એ રીતના. મતલબ જે પગોનો તમારે ઉપાડવો પડે ને વધારે ઉપાડવો પડે, એના લીધે તમને વહેલો થાક લાગે. તો ભાઈ અમારે અહીંયા રેસ્ટ કરવો પડ્યો હતો અને નાનો એવો રેસ્ટ લઈને ફરી અમે ચાલતા નીકળી ગયા હતા, કેમ કે અમારે વહેલું પહોંચવાનું હતું. અને ફાઇનલી અમે પહોંચી જઈએ છીએ રામેશ્વર મંદિરે, જે પર્વતમાં ઉપર જતાં પહેલું મંદિર આવે છે, જે શંકર ભગવાનનું મંદિર છે. અને નાનું એવું મંદિર છે, બહુ મોટું મંદિર નહીં. અને આ રીતના જો મંદિર છે, અંદર તો બધું કેમેરો બેમેરો લઈ જવાની મનાઈ છે, પણ બારેથી જો આ રીતના છે. બારે અહીંયા જો ગંગા માતાજીની મૂર્તિ લાગેલી છે. અને અહીંથી દર્શન કરી અને અમે નીકળી જઈએ છીએ આગળ જવા માટે. પણ ભાઈ આગળ જતાં એક વ્યૂ જોવા મળે છે ને, એ આમ આપણે ચકિત કરી દે છે. આ વ્યૂ જો તમે એકવાર ભાઈ, આવો વ્યૂ તો આપણે ગિરનાર ઉપરથી એ ના મળે, કેમ કે હરિયાળી જો અહીંયા. મેં તો લાઈફમાં પહેલી વાર આવો વ્યૂ જોયો ભાઈ, તમે જોયો કે નહીં કોમેન્ટ કરજો. અને ભાઈ વ્યૂ જોતા જોતા આપણે પહોંચી જાય છે બીજા મંદિરે, જ્યાં બિરાજમાન છે નવદુર્ગામાં, અંબેમાં અને ચામુંડામાં. અને જે ચોથા માતાજી હતા કાલિકામાં, એ બીજી જગ્યાએ બિરાજમાન છે, તો ત્યાં પણ આપણે જાશું. અને એ કેવી રીતના ત્યાં વયા ગયા એની એની પાછળની સ્ટોરી એવી છે કે ભાઈ વચ્ચે મતલબ એ ચારમાં છે ને કંઈક અનબન થઈ હતી, એના લીધે કાલિકામાં અહીંથી બીજી જગ્યાએ વયા ગયા. તો એ મંદિરે પણ જશું, એ અહીંયા જ છે, અહીંથી બસ થોડુંક જ દૂર છે, છે પર્વત ઉપર જ, તો ત્યાં પણ જાશું. એ એક ગુફાની અંદર મંદિર છે, તો ભાઈ એ બી જોશું. તો વિડીયોમાં લાસ્ટ સુધી જોજો. અને ચલો અહીંથી દર્શન કરી અને હવે આપણે જઈએ આગળ.
અને આ રસ્તો જાય છે એક ગુફા તરફ. અને અહીંયા ભાઈ વ્યૂ ગેલેરી ટાઈપનું બનાવેલું છે અને અહીંથી પણ શું મસ્ત વ્યૂ આવે છે. અહીંથી તમે વ્યૂ એન્જોય કરી શકો છો. ભાઈ વ્યૂ જો એકવાર, અહીંથી આ ગેલેરીમાંથી વ્યૂ કેવો મસ્ત આવે છે જો. અને આ આપણે આવી ગયા છે ગુફાની અંદર, જ્યાં બિરાજમાન છે કાલિકા માતાજી. તો અહીંયા પણ આપણે દર્શન કરશું. આ જે ગુફા છે એની અંદર જ છે કાલિકા માતા. તો આ રીતના છે કંઈક ભાઈ ગુફાની અંદર. અને નાની એવી ગુફા છે અને ત્યાં નાના એવા પૂજારી અત્યારે બેઠા છે. તો અમારી સાથે તમે પણ દર્શન કરી લો. તો તમે જોતા હશો કે પર્વત ઉપર પણ અને તમે જોતા હશો કે પર્વત ઉપર પણ જે આપણે કિલ્લો હોય એ ટાઈપનું સ્ટ્રક્ચર છે. તો આ એ માટે કે અહીંયા અહીંના પેલા જે રાજા હતા એણે પંદરમી શતાબ્દીમાં આના પર્વત ઉપર એક કિલ્લા ટાઈપનું નિર્માણ કરેલું હતું. અને આ નીચે ઉતરવાનો રસ્તો છે. અને આ જો આ રીતના અહીંથી તમને અને પર્વત ઉપર પણ જો કઈ રીતના કિલ્લો બનાવ્યો હોય છે એ ટાઈમે એ તમને અહીંથી દેખાશે. જો આ રીતના છે. જો આ બધી જે દિવાલો છે એ કિલ્લાની દિવાલો છે અને એ પંદરમી શતાબ્દીમાં બનાવવામાં આવી હતી. તો કેટલી સદી થઈ અત્યારે ગણી લો, સાત આઠ સદી એ પછી થઈ ગઈ. તો આટલો જૂનો છે. અને અહીંયા આવા કુંડ છે અને એવી માન્યતા છે કે આની અંદર ઘણું બધું એવું રાખેલું છે એ ટાઈમે જ્યારે યુદ્ધ થતું ત્યારે બચાવવા માટે થઈને આની અંદર કૂવા છે, કૂવાની અંદર હથિયાર અથવા તો જે સોનું ચાંદી હોય છે એવું બધી નાખી દેવામાં આવે છે, એટલા માટે કે એ સેફ રહે. અને આ એક વ્યૂ દેખાડું તમને, જુઓ કેટલું સુંદર લાગે છે. જો આ વ્યૂ જો એકવાર, શું મસ્ત લાગે છે યાર. અહીંયા એક છે કે સિટીમાં પણ ઝાડવા એટલા જોવા મળે ને કે આખું તમને એમ જ લાગે કે આ આખું સિટી ઝાડવાની નીચે જ છે. હું વાત કરું છું વલસાડની આજુબાજુના એરિયાની. જો આ આ જો આ પર્વત તો નીચે પૂરો થઈ જાય, પણ એ પછીનું જે લોકેશન છે એ જો તમને કેટલું હરિયાળીથી હરુભરું લાગશે, આમ એ રીતના છે. જો બહુ મસ્ત ગ્રીનરી હોય છે અહીંયા. તો આજુ વખતે જો ચોમાસાનો તમારો પ્લાન ફરવા જવાનો હોય તો અહીંયા આવવાનું ના ભૂલતા. લોકેશન છે વલસાડથી સાત આઠ કિલોમીટર દૂર પારનેરા હિલ. અને બીજું કે આ video આપણે અહીંયા જ પૂરો કરશું અને મળશું ફરી કાલે આપણે એક નવા video સાથે. ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને બાય બાય.